Sakariya Somvar. આ વ્રત કરવાની વિધિ. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રતની શરૂઆત થાય છે. વ્રત કરનારે સવારે સ્નાન કરીને મહાદેવજીના મંદિરે જઈ શંકર પાર્વતી તથા ગણેશજીની પૂજા કરવી. પછી વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે ઓમ નમઃ શિવાય બોલવું. વ્રત કરનારે નકોરડો ઉપવાસ કરવો. પ્રસાદમાં જે સાકર મૂકી હોય તેના ચાર ભાગ કરવા. એક ભાગ ભગવાનને ધરાવવો, એક ભાગ રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ નદી, તળાવ કે કૂવામાં પધરાવી દેવો અને ચોથો ભાગ વ્રત કરનારે લેવો. આ વ્રતની વાર્તા. સુવર્ણપુર નામે એક નગર હતું. તેમાં ત્રિલોકચંદ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેને કોઢ અને રક્તપિત્તનો રોગ હતો. આથી તેના લગ્ન થતા ન હતા. આથી કુંવારો રહી ગયો હતો. પરંતુ એને 16 સોમવારનું વ્રત કર્યું અને ભગવાનની કૃપા વરસી. તેનો દેહ કંચનવર્ણી બની ગયો. પછી તો ત્રિલોકચંદ માટે ગામે ગામથી માંગા આવવા લાગ્યા. તેમાંથી ત્રિલોકચંદે સુશીલ અને સંસ્કારી મણિપુર ગામની કન્યા સાથે લગ્ન કર્યા. પતિ પત્ની આનંદથી રહેવા લાગ્યા. ચોમાસાની ઋતુ આવી. કુદરતને કરવું ને ચોમાસાનો પહેલો વરસાદ જોરદાર તૂટી પડ્યો. મેઘરાજે માજા મૂકી. સુવર્ણપુર આખું તણાઈ ગયું. ત્રિલોકચંદ અને તેની પત્ની જીવ બચાવી ઘરની બહાર નીકળી ગયા. નગરના લોકો ઘરબાર વિનાના થઈ ગયા. એક સપ્તાહ સુધી સતત વરસાદ ચાલુ રહ્યો. લોકો ત્રાસી ગયા. વરસાદ બંધ થતાં નગરવાસીઓએ નગરની ઊંચાઈવાળી જગ્યા પર નાના નાના ઝૂંપડા બાંધી આશરો લીધો. પરંતુ ખાવા ધાન ન હતું. નગરમાં કોઈ કોઈને મદદ કરે તેવું ન હતું. છેવટે ત્રિલોકચંદે પરદેશ કમાવવા જવાનો નિર્ણય કર્યો. તેને તેની પત્નીને વાત કરી. તેની પત્ની પતિવ્રતા હતી. તેને કહ્યું, સારું, ખુશીથી જાઓ. મારી ચિંતા ન કરશો. હું મહેનત મજૂરી કરી મારું પેટ ભરી લઈશ. પત્ની તરફથી આશ્વાસન મળતા ત્રિલોકચંદ પરદેશ જવા નીકળ્યો. ગામે ગામ ફરતો જાય છે, પણ ક્યાંય કામ મળતું ન હતું. ચાલતો ચાલતો એક ઋષિના આશ્રમમાં આવ્યો. ઋષિને પ્રણામ કરી તેના દુઃખની વાત કરી. ત્રિલોકચંદની વાત સાંભળી ઋષિ દુઃખી થયા અને તેમને કહ્યું, પુત્ર, મારી પાસે ધન દોલત હોત તો તને જરૂર આપત. મારી પાસે કશું નથી, પરંતુ મારી પાસે એક સંજીવની બુટ્ટી છે. આનાથી તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવનદાન આપી શકીશ.
આનો ઉપયોગ યોગ્ય પાત્ર પર કરજે. આમ કહી એક બુટ્ટી આપી. ત્રિલોકચંદ થોડા દિવસ એ ઋષિના આશ્રમમાં રહી ઋષિની રજા લઈ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા એક નગર આવ્યું. નગરમાં જતાં ત્રિલોકચંદે નગરના લોકોને શોકમાં ગરકાવ થઈ ગયેલા જોયા. તેને નવાઈ લાગી. થોડે આગળ ચાલ્યો તો તેને કોઈનો હૈયાફાટ રુદન કરવાનો અવાજ આવ્યો. એક નગરજનને પૂછતા ખબર પડી કે અહીંના રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો છે. ત્રિલોકચંદને પોતાની પાસેની જડીબુટ્ટી યાદ આવી. તે તરત રાજમહેલ તરફ વળ્યા. મહેલમાં જઈ રાજાને વિનંતી કરી કે રાજા, તમે મને આજ્ઞા આપો તો હું તમારા કુંવરને સજીવન કરી આપું. રાજાને પહેલાં તો આ માણસની વાત ગાંડા જેવી લાગી. કોઈ મરેલાને જીવતો કરી શકે ખરો? પરંતુ ત્રિલોકચંદે રાજાને વારંવાર કહેવાથી રાજાએ તે બ્રાહ્મણના માન ખાતર રજા આપી. નોકર ત્રિલોકચંદને કુંવરના શબ પાસે લઈ ગયો. બ્રાહ્મણે ઋષિએ આપેલી સંજીવની બુટ્ટી થેલામાંથી કાઢી અને પથ્થર પર ઘસી. એક ટીપું મૃત કુંવરના મોઢામાં મૂક્યું. સર્વેના આશ્ચર્ય વચ્ચે કુંવર આળસ મરડી બેઠો થયો. આ જોઈ રાજા રાણી ખુશ ખુશ થઈ ગયા. રાજાએ ત્રિલોકચંદને રાજપુરોહિત પદે નિમ્યો અને રહેવા મહેલ પણ આપ્યો. હવે ત્રિલોકચંદને કોઈ વાતની ખોટ ન હતી. આ બાજુ બ્રાહ્મણી દુઃખના દાડા પસાર કરતી હતી. શ્રાવણ માસ આવ્યો. ગામની સ્ત્રીઓ વ્રતો કરવા લાગી. ત્રિલોકચંદની પત્નીએ પણ પતિ પાછા આવે તે માટે સોમવારનું વ્રત ચાલુ કર્યું, પરંતુ ઘરમાં એક પણ અનાજનો દાણો ન હતો એટલે નક્કોરડો ઉપવાસ કરવો પડ્યો. સાંજના સમયે નગરશેઠના ઘરે તેની પુત્રવધૂને દીકરો અવતર્યો તેની ખુશીમાં શેઠે ગામમાં સાકર વહેંચી, બ્રાહ્મણીને પણ આપી. સાકર ખાઈને તેને પાણી પીધું. તેના પેટની આગ શાંત થઈ ગઈ. એ મહાદેવજીનું નામ લઈ સૂઈ ગઈ. રાત્રે સ્વપ્નમાં મહાદેવજીએ દર્શન આપ્યા અને કહ્યું, પુત્રી, તે આજે અજાણતા સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌપ્રથમ પૃથ્વી પર દક્ષકન્યાએ મને પામવા માટે કરેલું. તારા પર હું ઘણો જ પ્રસન્ન થયો છું. તું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે અને વ્રત પૂરું થયા પછી તેને ઉજવજે તો તારી સર્વ મનોકામના જરૂર પૂરી થશે.
બીજા દિવસે ત્રિલોકચંદની પત્નીએ બીજી સ્ત્રીઓ પાસે જઈને વ્રતની વિધિ જાણી અને સાકરિયા સોમવારનું વ્રત ચાલુ કર્યું. આ પ્રમાણે તેને 16 સોમવાર પૂરા કર્યા. ત્યાર પછી છેલ્લા સોમવારે વ્રતનું ઉજવણું કરવાનું નક્કી કર્યું, પણ તેની પાસે ઉજવણું કરવા કાની પાઈ પણ ન હતી. તેથી તે નિરાશ થઈ ગઈ. પરંતુ ભોળાનાથની કૃપાથી તેનો પતિ પુષ્કળ ધન કમાઈને ઘરે આવી પહોંચ્યો. પતિને આવેલા જોઈ તે ખુશ ખુશ થઈ ગઈ. ત્રિલોકચંદે સર્વ હકીકત તેની પત્નીને જણાવી. ત્રિલોકચંદની પત્નીએ સાકરિયા સોમવારના વ્રતની વાત કરી. પતિ પત્નીએ સાથે મળીને વ્રતનું ઉજવણું કર્યું. તેમને 1.25 શેર ગોળ, 1.25 શેર ઘઉંનો લોટ અને 1.25 શેર ઘી લઈને તેના લાડુ બનાવ્યા. એમાંથી એક લાડવો મહાદેવજીને પ્રસાદ તરીકે ધરાવ્યો, બીજો લાડવો રમતા બાળકને આપ્યો, ત્રીજો લાડવો બંનેએ પ્રસાદ તરીકે લીધો અને ચોથો લાડવો અડોશ પડોશમાં વહેંચ્યો. વ્રતનું આ રીતે ઉજવણું કર્યું. ત્યાર પછી ત્રિલોકચંદે તેમની ઝૂંપડીની જગ્યાએ વિશાળ એક મોટી હવેલી બનાવી. આંગણામાં શિવમંદિર બંધાવ્યું. પતિ પત્ની આનંદથી રહેવા લાગ્યા. ભગવાન શંકરની કૃપાથી થોડા સમય પછી તેમના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થયો. હે ભોળાનાથ, હે શિવજી, સાકરિયા સોમવારનું વ્રત જેવું ત્રિલોકચંદ અને તેના પત્નીને ફળ્યું તેવું સૌ કોઈને ફળજો. જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય.